કદમગીરી જોય બાપા, ઇધર લીલ હોતી બહુત.
અબે લસર જાતે और इधर अरे ચડ જા ચડ જા કીડી, અરે ચડ જા ચડ જા.
ઉડે તો જાઓ. તો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી મારા નવા વ્લોગ, નવા વિડીયોની અંદર બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં ને? મજામાં જ હોય ને? આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. તો અત્યારે આપણે જવાનું છે કદમગીરી, ત્યાં તમે વાહનનું લોકેશન જોઈ રહ્યા છો. ત્યાં આપણે ઉપર તમને કમળાઈમાના દર્શન કરાવો અને સરસ મજાની હરિયાળી અને લીલું વાતાવરણ પણ દેખાડો. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દીધો. તો ચાલો આપણે નીકળીએ. તો મિત્રો આપણે યાર ઘણા બધા દોસ્તારો છે, તમને દેખાડી દઉં. જો આ બધા આપણા દોસ્તારો છે. કેમ છે બધા? હાલો તો જાવું ને કદમગીરી? હાલો તો આપણે હવે નીકળીએ કદમગીરી. તો ના જઈને તમને મળું ડાયરેક્ટ. મિત્રો આપણે આવી ગયા છીએ જ્યાં રસ્તામાં એક ખોડિયાર માતાજીનું સરસ મજાનું મંદિર આવે છે, ના જઈને તમને દર્શન કરાવું. તો વ્લોગમાં બનાવી લેજો. આમ જો બધા આગળ જાય છે હજી. ચાલો આપણે ધીમે ધીમે ના આગળ જઈએ ને તમને બધું દેખાડો. ત્યાં સરસ મજાનો નાનું એવું ઝરણું આવે છે. જો મિત્રો અહીંયા સરસ મજાના આપણે ધોધ ઉપર ઊભા છીએ ને અહીંયા જો સરસ મજાની માછલીઓ તરે છે. જો તમે. ચાલો આપણે હવે ધીમે ધીમે ઉપર જઈએ.
ચાલો.
ચાલો હવે આપણે ધીમે ધીમે અંદર જઈએ. આપણે બધા ભાઈબંધ દોસ્તારો જાય છે બધા ઉપર પાણી પીવા. જો ચાલો આપણે હવે જઈએ ઉપર કદમગીરી.
રિક્ષા અબે લસર જાતે
જોય બાપા, ઇધર લીલ હોતી બહુત. તો મિત્રો તમને એક ઝરણાની વાત કરું છું. તો જે કદમગીરી જતા એક ખોડિયાર માતાજીનું મંદિર આવે છે, ત્યાં ઉપરથી જે આપણે ઓલા કદમગીરીના ડુંગરાથી ઉપરથી છે સરસ મજાનો ધોધ આવે છે અને એ જે પીવાલાયક પાણી છે એ શુદ્ધ પાણી છે, કુદરતી પાણી આવે છે મિત્રો અહીંથી. ત્યાં બધા પાણી પીવે છે. જો જે મિત્રો તમે આ ઝરણું જોઈ રહ્યા છો એ જે કદમગીરીનું છે. જે રસ્તામાં એક ખોડિયાર માતાજીનું મંદિર આવે છે, જ્યાં સરસ મજાનું ઝરણું જો વહે છે, તમે નિહાળી રહ્યા છો. તો મિત્રો હવે તમને જે ખોડિયાર માતાજી તમને કીધું હતું એના તમને દર્શન કરાવી દઉં. સરસ મજાના તમને દર્શન કરાવી દઉં માં ખોડિયાર માના. તો મિત્રો આપણે સરસ મજાના ખોડિયાર માતાજીના દર્શન કરી નીકળી જાય છીએ ને હવે આપણે જઈએ છીએ કદમગીરી, જ્યાં લોકેશન છે એક નંબર, હરિયાળી લીલી બધું છમ છે. તો ચાલો મિત્રો વ્લોગમાં ઠેઠ હૃદય બનાવી રહેજો. તો ચાલો હવે આપણે જઈએ છીએ. જ્યાંનું લોકેશન છે એક નંબર છે, જે બધું લીલી હરિયાળી સરસ મજાની તમે જોઈ રહ્યા છો.
તો મિત્રો હમણાં આપણે જવાનું છે અહીંથી જે ડુંગરો ચડીને ઉપર જવાનું છે ને અહીંયા સરસ મજાની હરિયાળી પણ લીલું વાતાવરણ છે, ફોટોગ્રાફર વાળું બધું છે, અહીંયા બધા પબ્લિક પણ આવે છે. તો ચાલો આપણે હમણાં ઉપર જઈને તમને બધી માહિતી આપું ને આપણે અહીંથી દાદરા ચડવાના છે. તો ચાલો આપણે હવે ઉપર જઈએ ને તમને વિડીયોના માધ્યમથી બધું દેખાડ્યું. જ્યાં આપણા બધા સબસ્ક્રાઈબરો પણ આવે છે. તો મિત્રો આપણે હવે ફાઇનલી આવી ગયા છીએ ને સરસ મજાની ગાડી પાર્કિંગ કરી દીધી છે. હવે આપણે અહીંથી ધીમે ધીમે દાદરા ચડીને જવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. ચાલો આપણે ઉપર જઈને તમને બધી માહિતી આપું. તો મિત્રો હવે આપણે ફાઇનલી હવે અહીંથી જે દાદરા ચડવાનું આવી ગયો છે પડાવ, ત્યાં બધા ભાઈબંધ દોસ્તારો ઊભા છે. કેમ છે બધાને? હા તો એમ. તો મિત્રો તમે આ જોઈ રહ્યા છો જે સરસ મજાનું લોકેશન પણ છે ને આવું ને આવું હજી લોકેશન ઉપર ઠેઠ લગી આવશે. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી દેજો. તે આપણે સામે ઉપર જવાનું છે.
ચલો
તો ચાલો ઉડે તો જાઓ. તો મિત્રો આપણે હવે દાદરા ચડી રહ્યા છીએ. જો બધા આપણા વાહે મિત્રો પણ ચડે છે દાદરા, અડધા આગળ આમ ચડી જશે. તો આપણે હવે ધીમે ધીમે ચડીએ ઉપર. તો મિત્રો અત્યારે બધા હાફી ગયા છે અત્યારે ફૂલ ને આમ જો બધા ઊભા રહી ગયા છે.
ફૂલ થાકી જાય, ઘડીક પોરો ખાવો પડશે.
આમ જો અહીંયા તો બધા ફોટા ને ફોટા. મિત્રો તમારે ફોટા પાડવા તો આ લોકેશન પણ જરૂર આવજો, જે અત્યારે વરસાદી વાતાવરણમાં બહુ મજા આવશે. ને જો અત્યારે બધા ધીમે ધીમે ચડે છે ઉપર, થાકી ગયા.
થાકી ગયા.
હવે કેમ લાગે ચડાઈ જાહે? ચડાઈ તો જાહે. દાદરા તો જુઓ તમે, પથ્થર આવા દાદરા છે. તો હવે તો શું છે પાણકા મિત્રો આપણે ચડીએ હવે. કેવું છે અહીંયા મિત્રો? થાકી ગયા હો, ખાવ થાકી ગયા, હલાતું નથી. વાહે જો બધા આવે છે ધીમે ધીમે,
ઘડીક પોરો ખાવો પડશે.
ખાવ તો પડશે જ તે. હાલો હાલો ભાઈ ગયા ઘેરે, હવે નહીં ચડાય.
એને તેડીને ચડાવવાનું છે આપણે.
જે મિત્રો આમ જો લોકેશન છે, તમે જે વાહે જો
લોકેશન ખાલી જો, બીજું કઈ નહીં, અમને નહીં પણ લોકેશન ને જોવું.
તો હવે થોડુંક જ રહ્યું ને તો આમ જો આ બધા હાફી ગયા અહીંયા, જો હોઈ ગયા. હાલે ઊભો થા, હવે થોડુંક જ છે. હાલ હાલ ઊભો થા, હાલ. મિત્રો આ બધાને ઊભા કરવા પડે, થોડોક હોય ને તોય આ હોઈ જાય એ બધું.
હું ના થઈ કહો ભાઈ.
તો હવે આપણે ધીમે ધીમે ઉપર જઈએ છીએ. અહીંયા પબ્લિક તો બહુ એટલું બધું નથી, જઈને વાહેનું લોકેશન એક નંબર છે મિત્રો. તો ચાલો આપણે ધીમે ધીમે ઉપર જઈ તમને બધી વ્લોગમાં માહિતી આપું.
તો મિત્રો હવે આપણે ફાઇનલી ઉપર પહોંચી ગયા છીએ. અત્યારે મંદિર દેખાય છે. તો ચાલો હવે ઉપર જઈએ ધીમે ધીમે ને ઘડીક આરામ કરીએ. મિત્રો આપણે દાદરા તો ચડી ગયા છીએ. કેમ છો ભૌતિક? આપી ગયા કે
હા, બે ધબકારા અંદર બાર અંદર બાર થાય છે.
મિત્રો આનું એનું થોડુંક મજા આવે એમ હતું
પરસેવો વળી ગયો છે હવે. વાતાવરણ એ તે ફરી ગયું છે, શરદી થઈ ગઈ છે.
બધા આમ. જે મિત્રો આનું એક નંબર લોકેશન છે એ તમે નિરાઈ રહ્યા છો. જે મિત્રો આપણે અહીંથી નીચે લઈ આવ્યા હતા ને, નાથી છેટથી અહીંયા ઠેઠ ઉપર આપણે ચડ્યા છીએ, અહીંયા ઠેઠ ને હવે મંદિર આવી ગયું છે. તો ચાલો હવે આપણે ઉપર જઈને તમને માતાજીના દર્શન કરાવો ને ઘડીક આપણે આરામ કરીએ. ચાલો તો મિત્રો આપણે હવે ફાઇનલી હવે નીચે ધીમે ધીમે જઈએ છીએ ને ના, કેમ કે ફોન અલાઉડ નહોતો ના, તે તમને દર્શન ન કરાવી શક્યો.
ચાલો હવે.
તો એ તમને તો એ ફોટો બનાવીને તમને દર્શન થતા કરાવી દેવું.
સાઈડમાં ફોટો મૂકી દેવું.
આપણે હવે ધીમે ધીમે નીચે જઈએ છીએ મોજ કરતા કરતા.
લે.
તો મિત્રો આપણે હવે ધીમે ધીમે જઈ રહ્યા છીએ દાદરા ઉતરતા ઉતરતા, ને આ ભાઈ બે આગળ છે ને ત્રીજો આમ આગળ છે, પેલો ઈ છે. ને આપણે હવે ધીમે ધીમે જઈએ છીએ. કેમ લાગ્યું તને?
એ ભાઈ બહુ મજા આવી ગઈ હો ભાઈ. એકવાર અહીંયા આવજો, ખૂબ સરસ મજાનું લોકેશન છે, બહુ મજા આવે છે. બાકી ચાલો.
એ ભાઈ, તારે સબસ્ક્રાઇબર મળી ગયા ભાઈ.
તો મિત્રો આપણે હવે ફાઇનલી હવે દાદરા ચડીને આવી ગયા છીએ ને હવે જો બધા મિત્રો ભેગા છે. ભાગવું ને હવે?
આને રે અવાય નહીં હો. ભૂખા રાખ્યા અમને.
હાલો તો મિત્રો હવે આપણે ભાગીએ ને બસ આજના વ્લોગમાં આટલું. તો આજનો વ્લોગ તમને ગમ્યો ને ગમ્યો હશે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ, બાય બાય.